સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના બોરીયા છાપરા ગામમાં આવેલા શ્રી ભૈરવ દાદા તથા શ્રી મહાકાળી માના મંદિરે ગુરુ પૂર્ણિમા નિમિત્તે રંગુસિંહ ઉદેશી ઝાલા તરફથી ઉજવણી કરવામાં આવી. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના બોરીયા છાપરા ગામના ભૈરવ દાદા તથા શ્રી મહાકાળી માના મંદિરે વક્તાપુરથી ઝાલા રંગુસિંહ ઉદેશી તરફથી ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી, જેમાં હવન રાખેલો હોય, જેમાં આરતી કરી ધ્વજા ચડાવી ધન્યતા અનુભવી તથા વક્તાપુર ગામનું મહિલા મંડળ દ્વારા ભજન કીર્તન કર્યા અને પ્રસાદ પણ લીધી અને તલોદ પ્રાંતિજ તાલુકાના ધારાસભ્ય શ્રી ગજેન્દ્રસિંહ પરમાર પણ હાજર રહ્યા હતા અને દર્શન કરી ધન્યતા અનુભવી. આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે તમામ આજુબાજુના ગામડાઓમાંથી આવતા ભક્તોને દર્શન કરવા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને પ્રસાદ રૂપે ભોજન વ્યવસ્થા કરાવવામાં આવી, તો દરેકને પ્રસાદ આપવામાં આવ્યો અને શાંતિપૂર્વક ઉજવણી કરવામાં આવી. રિપોર્ટર રાજેન્દ્રસિંહ ઝાલા, Bauddhik Bharat, તલોદ.